તો દ્વારકાધીશ મિત્રો, જો અત્યારે આવ્યા છીએ આપણે શેઠા પાડોશીની ત્યાં હાર્વેસ્ટર આવ્યું છે કટર. ટ્રેક્ટરને લારી લઈને પૂગી ગયા છીએ. આપણે ટ્રેક્ટર લઈને પૂગી ગયા છીએ વાડીએ. આપણે હમણાં થોડાક દી પહેલાં આપણે આમાં હાર્વેસ્ટર રાખ્યું હતું, કટર. અત્યારે એનું ઈ જ છે, જો આમાં હાલે છે આપણે. બીજું મહિન્દ્રા જો આમ ઊભું. આ હાલી જાય, પછી આ ઉપલામાં હાંકવાનું છે. કટર એનું ઈ જ છે. અમારે અહીંયા કટર કહે, તમારે તમારા એરિયામાં શું કહેતા હોય જરા કોમેન્ટમાં કહીજો. ક્રોપ કૃષ્ણ, જય મુરલીધર, ઇન્ડિયન નંબર 1. તો મિત્રો, આપણે આપણામાં ગયું છે હાર્વેસ્ટર. આ હોરે હોરું છે ઊભું. હવે ગામમાં નાખવા જઈ.